દેશી.
હા,
કેવી મહેમાન ગતિ કરવાની મજા આવી ગઈ ને?
હવે મહેમાન ગતિ કરવાની મજા આવી ગઈ. ચીનો શીરો ને બીરો જબરું બનાવે, પણ આ ખાવા યાર તારું થઈ ગયું એવું થયું.
હા, અરે અંધારું થઈ ગયું ને આપણે સારું મોડું થઈ ગયું આજ.
પેલો રિક્ષા વાળો તો ઉતારીને જતો રહ્યો કે હાઈવે મળશે.
હા,
હવે હાઈવે મળ્યો, સાધન મળે સારું કોઈ.
તો સારું, આપણા ગીધામાં પચાસ હજારનું બંડલ હે.
વાત સાચી, તમારે એક તો પૈસા લઈને આયા હો ને જબરી કરી છે.
હો, અને પાછી શિયાળાની ઠંડી.
શિયાળાની ઠંડી હે.
હા, એ હા, જોઈએ તો ખરા રિક્ષા બિક્ષા વાળો.
હવ હેડો તાન, શું કરશું કો.
બરોબર.
હા, રિક્ષા તો જાય. અલ્યા ભાઈ,
બોલો બોલો.
અલ્યા વિરમગામ જાવ છો ને?
અરે યાર, આખા દાડાનો કંટાળ્યો, વધુ મારી મારે ના વાતા તો ના મેરા હોય, હજુ તો ખાવાનું યાર મારે.
એટલે આ બુડો હેડો ને, મોડું થઈ ગયું અમારે.
અલ્યા ભૂડો મોડું થઈ ગયું હ ને, શું કરશું કોઈ હેડો ને.
અરે વાત સાચી, પણ યાર નહીં મેરા આવ્યો કાકા.
અલ્યા કોક કરો ને સેટિંગ કરો ને ભૂડો, હેડો ને.
અરે હજુ તો ખાવાનું યાર, તમે તો ખાઈ નીકળ્યા છો યાર.
અલ્યા વાત સાચી બધી, પણ હવે મોડું થઈ ગયું ને ઠેઠ વિરમગામ પોક્ષી ચોણ કો.
એવું
લ્યો ને ભાડું જે થતું હોય લઈ લેજો, બીજું શું વળી.
પણ રાતનું ભાડું ડબલ થા.
કશો વાંધો નહીં, ડબલ આલ દેવું.
એટલે વિરમગામ જવાનું ને?
વિરમગામ જ જવાનું હોય.
વીસ પોત્રીસ પોત્રીસ અઢારસો રૂપિયા ભાડું થા.
અરે બે હજાર આપી દેવું, હેડો ને, મેં કીધું એટલા સુધી.
બે હજાર આપી દે.
હો,
પણ મારે રાતનું યાર કોમકાજ કાઠું યાર, બે હજાર આ તો
અને આપણો બે હજાર કલાક થા, બે હજાર તો તમારે પાકી જ જવાના ને પછી આઈને ખા તાણ ભાઈ રિસ્ક તો લેવું જ પડે ને.
બાકી તો જવાના, પણ યાર રાતનું રિસ્ક નહીં, રિસ્ક નહીં લેવાનું અમારે. હા, અને યાર આખા દાડાનો કંટાળ્યો વાત તો વર્જુ મારી મારી.
અને ભાવ રસ્તો બધો કમ્પ્લીટ હવે તો હાઈવે બની ગયો કમ્પ્લીટ.
અરે ના ના, પેલો વિરમગામ વાળો હાવ રોડ ખરાબ હે, વિઠલાપુરથી મોડીને ઠેઠ સુધી કંટાળી જવાય
ના ના, હવે તો બની ગયો અસલ, બની ગયો અસલ જ.
ના ના, હવે તો મસ્ત પોલીસ જેવો, અરે આમ આમ સપાટી જેવો બનાવી દીધો હે, લગીર પેટમાં પાણી ના હાલે શું.
એવું. તો હાલ જ જવું પડશે,
હાલ જ જવું હોય, મોડું થઈ ગયું બહુ, ઘરે ડોસ્યું રાહ જોતી છે.
ઓ હાલ જ ને, હવે કની વાર જોવાની, મોડું થઈ.
ભાડું પેલા લઈ
અરે પેલા આપી દો ને
અરે ભાડું પેલા આપી દઉં, પૈસા તો ઘણા છે અમારી જોડે. જો ઓ ખાવા રહ્યા મહેમાન ના ઘરે એટલે મોડું થઈ ગયું.
એવું. હા લાવો તમે બે હજાર વર્ધી માલ લઈએ, બરોબર?
લ્યો,
હા લેવો તમે
બરોબર.
તમે બેહો રિક્ષા, હું હે ને થોડું બહાર જતા હું.
હા, જતા હો તમે.
હો હા, હાલ જ આવું.
હા, જલ્દી આવજો.
તમે. એટલે જબરી કરી, પૈસા ભૂડો છો બધે તમે બતાય બતાય કરો બધા. વાંધો નહીં, રિક્ષા વાળો તો કોઈ આપણે એમ તો રિક્ષા વાળા તેવું ના કરે, વાંધો નહીં.
રિક્ષા વાળો તો હો, એમને તો કાયમ ભરતી લેવાની જોઈએ એટલે તાણ પછી.
ના, વાત સાચી છે, અજાણ્યા માણસો કોઈની પાસે હવે બતાવતા નહીં.
ના ના, હવે તો ના બતાવો, હવે તો મૂકી દીધા મેં, હવે નહીં બતાવો કોઈને.
હોવે, સારું ખરું.
મારે જો પેલા ડોહલા છે પૈસા બહુ હુલાય, મને ફોન કરીને આગળ બોલાવી લેવા દે માણસો ને. હું મને મારશે તો પણ આજે બેહરવાના દાડા ખરા ને અરે પથીભાઈને ફોન કરવા દે મને તો. પથીભાઈ વિલન તો છે જ અમે. હલો, અલ્યા પથીભાઈ કેટલે હતા? અલ્યા બે ડોહલા મારા રિક્ષામાં આવ્યા વર્દી લઈને, બરોબર? અને એમના જોડે પૈસાના બંડલે બંડલ ઘડીક થઈને બતાવતા કાઢતા હતા એવું કર્યું, બરોબર? અને એમના વિરમગામ મેકવા જવાના. ઓહો ઓહો, અરે પૈસા તો વધારે હતા યાર. ના હોય તો તમે હે ને હું અહીં લઈને નીકળું, બરોબર? હવે તમે આગળ આવીને ઊભા રહ્યો. હા હા, મારી મારી જોડીને બધું લઈ લ્યો એમના જોઈને, બરોબર? પૈસા તો ઘણા. હા સારું હેડો, તમે હું બહાર જવાનું બોને આવ્યો હું હું ફોન મૂકું ને તમે આગળ આવી જાઓ, બરોબર? આપણે બાયપાસ હાઈવે વાળો હાઈવે ઉપર નીકળું, બરોબર? આપણો રિક્ષા નંબર તો તમને ખબર હે ને? હા તો આવીને રિક્ષા ઓળખી લેજો, બરાબર? આગળ રોકો હેડો, હું આવું જ છું. એ સારું હેડો, જલ્દી આવજો ભા, હું નીકળું હવે. એ હા લેડો, આજે ડોહાને ખબર પાડી દઉં, એમની વર્દીને પૈસા બધું જો.
એટલે બુડો હેડો ને તમે તો ચોન ના જ્યાં હો.
હા હેડો કાકા, જવા દઉં તાણ, બરોબર?
હો હેડો
બહુ બહુ મોડું કર્યું. એમાં તો પેલું ડોશી ઘરે રાહ જોઈને બેહી રહી છે, ભાઈ મારા વગર ખાતી નહીં.
ખાધું નહીં.
આપણે રાતની જ વર્દી લઈને આયા. એવું રાતના તે આયા કેમ આવતા હતા? એવું ના ના, અમારે આ બાજુ રિક્ષા વાળો મળી જાય, કારણ કે બહુ બધા સારા છે માણસો, વ્યવસ્થિત માણસો. તો યાર રાતના પૈસા પૈસા લઈને ક્યાં નીકળ્યા તમે? એવું હતું એમ? એટલે ડોબું આલીને ડોબાના પૈસા લાવે ને તો પૈસા સાઠ સિત્તેર હજાર રૂપિયા તો હશે. એવું એમ? બરાબર. જો રાતના લઈને ના નીકળ્યા તમે.
આ તો હાઈવે બન્યો તો ચાલે, તો આગળ ખાડા વાળો રોડ આવે. ગાડી તો મારી તો નીકળવાના નહીં. આપણે વાઈન મારી દઈએ, બરોબર?
આ રસ્તો બહુ ભયંકર લાગે હો.
ઓ કાકા, તમે તો હું રાતનો કહેતો હતો તમને, કહું થોડું આ તો જોખમ છે.
એટલે બુડો તમે ત્યાં કેમ હાલ લઈને આવ્યા હતા? હાઈવે પર ના જવાય બુડો.
અલ્યા એક એક ગોમે આગળ એવા આવે ને એ બાજુ જઈએ ને તો નહીં મેર આવ્યો કાકા.
એવું હે?
એટલે અમે તો વિરમગામ જવાનું થાય ને તો આ રોડે જ જઈએ.
એવું?
આ શોર્ટકટ પાંચ કિલોમીટર નો ફેર પડી જાય.
ના ના બરાબર.
અને હું તમે અહીંયા ભૂસ્યા થયા હશો એટલે મૂકું જલ્દી પહોંચા ને કે હગાન ઘરે ખાઈને આવ્યા હતા
ના, રોટલો બનાવ્યા હતા અહીંયા.
તો શીરો ખાઈને આયા એમ તો.
એવું હોય ને. આગળ હેડો, તમારો શીરો કાઢો તણ જો ઓમનો શીરો કાઢી નાખો જો આગળ માણસો કઈ દીધું હ. ઓમને હારી લાલચ આપી હતી. મળ્યો માથા ભારે રિક્ષા વાળો, એમને ખબર હે. જો મારા માણસો આવી ગયા આગળ જ ઊભા જો. અલ્યા
અને બાઈક અલે જબરી કરી.
લ્યા રોડ વચ્ચે બાઈક મેલ્યું.
અલ્યા અમારે તો આ બાજુ બહુ આવું ચાલે. ઉભા મારે ચેક કરવું પછી છે જો એ.
શું હે?
કરી તમે
તમે તો બુડો હોય લઈને આયા.
કીધું બુડો કે હાઈવે પર લઈ જાઓ તમને.
મારી ગાડી. અલ્યા જોજો કાકા, ડોહા દેતા ને આ રાતની વર્ધી લીધી છે અમે.
તમે તો તમે યાર જબરા જબરા તમે યાર હોય તો લઈને આયા શિખર.
શું હતું બોલો?
શું કહો ભાઈ, શું ભાઈ?
આ તો લૂંટેરા આવી ગયા છે.
એટલે
કશું નહીં ભાઈ, અમે તો ડોહા આયા, ડોહા જોડે શું
કશું નહીં ભાઈ, નહીં ખીચું બાપા, કશું નહીં. હવે
એ
તમે બાજુ થઈ જાઓ. અરે આવો હના હના શું માં લાગે
કશું નહીં, નહીં કશું એટલે નહીં કશું
અરે કશું નહીં, જવા દો જવા દો એમના. અલ્યા મારા વર્ધી નું હું યાર. અલ્યા ડ્રાઈવર ને ના ઠોકાય ને રિક્ષા કોણ લઈ જા.
દે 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 આખો આખો લઈને બાજુ થઈ જા.
અલ્યા અલ્યા
એટલે જવા દો, દેતા દેતા
બાજુ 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 બાજુ.
અલ્યા ડોહાન મારતા નહીં, જોજો તમે કોઈ લઈ જ નહીં જાય તમારું.
કશું નહીં, નહીં કશું નહીં,
એટલે પૈસા લઈ લીધા માર તો, બીજા બે હજાર રૂપિયા હતા જ લઈ લીધા.
એવું હે?
એટલે પેલા કાકા
અને પેલા એ પેલા પેના પૈસા છે જ્યાં એવું એ કાકા ક્યાં લઈ ગયા?
પેલા કાકા જોડે છે. હા, શિખર ચો લઈ ગયા? જોજો જોજો.
અલ્યા
નહીં કશું નહીં.
ઉભા રહ્યો. ચાલ હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે.
અલ્યા નહીં કશું, મારે પહેલા પૈસા હા, એટલે મારી ડોશી મને મારી નાખશે આપું છીએ.
આર્યો આર્યો, હાથ લઈ લે પેલા. હા
અલ્યા મારી ડોશી મને મારી નાખશે.
હા
લાવો ને પૈસા, લાવો ને બધો પૈસા લાવો ને બધો.
શું લેવું હો? પૈસા નહીં મળે. ધોકો લાવજે, એ ધોકો લાવ.
ઉભા રહે.
શું લેવું હો?
પૈસા લાવો ને.
શું લેવું હો?
મારે મારે ડોશી મર્યા મારી નાખશે આપી પૈસા આપી દે.
હા, શું લેવું હો? હા, સના સના લેવા રાતના શું કાંઈ નાખે?
ડોશી ઘરે રાહ જોતી છે, ઘરે ડોશી રાહ જોતી છે.
હા, નાકનો ને કીધું ને. ઉપર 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 ઉપર, ડોહો અમે મરી જાય હોય. ઉપર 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 ઉપર, ઝાપટવા વાળી રાખો. નહીં નહીં મને
અરે ભાઈ
બંધા તો પેલા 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 રિક્ષા વાળા
ભારે રહેતા.
અલે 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 એ અલે અરે બાબુ બાબા માઈ અલે માઈ નાખો, અલે અલે માઈ નાખો, અલે રવા દો.
આ ડોહા ના બરાબર. ઉપર ઉપર ઉપર. રિક્ષા વાળા તો મને રિક્ષા તો જા દે.
બોલતા
ચાવી માર જોડે, ચાવી માર જોડે. શું કરું?
ચાવી આલ દે ને.
ડ્રાઈવર ચાવી પકડ.
લાવો લાવો, આપણું આપણું કોમ થઈ ગયું. તમે નેકળો જલ્દી ફટાફટ, ખબર ના પડે એવી તો.
હા હા,
લ્યો, હું આવું છું પહાડ પહાડ. એ ડોહાઓ જવા દે, પૈસા લીધા ને આપણે. હા હા તો તમે નેકળો, હું આવું છું પહાડ ને પહાડ, જલ્દી આવો.
હોવો હોવો.
તમે આગળ ઉભા રહ્યો, આપણે ભાગ પાડીએ પછી, બરોબર?
એ હા.
હું આવું છું. નેડો, આપણું કોમ તો થઈ ગયું, હવે આગળ જઈને ભાગ પાડી દઈએ. નેડો, ડોહલાઓ જ્યાં આવે ડોહલા.
સુનિલ કાકા, એ સુનિલ કાકા પાછો
હા, અલે બધું તમે તો જબર હલવાયા.
બધું લૂંટી ગયા.
આ અજાણ્યા માણસના પૈસા બતાવવાનું આવું આવું થાય. જો કોઈ દાડો અજાણ્યા માણસના આટલા બધા પૈસા ના બતાવાય ભૂલો.
સાચી વાત સુનિલ કાકા, સાચું કીધું તમે, વાત સાચી છે.
મારે તો હાથ ભાજી નાખ્યો લાગે.
હવે તો રાતનું ન્યા કરવું જ નહીં, પૈસા લઈને કોઈ દાડો નિહારવાનું જ નહીં હવે.
અને અજાણ્યા માણસને રાતનું કે દાડાનું કોઈ દાડ પૈસા ના બતાવાય.
ના, હવે નહીં બતાવવાનો કોઈ દાડો, હવે ખબર પડી જઈ ને આપણે.
હા હા,
હા તો હવે શું કહીશું તારે હવે?
હવે તો હોય તો કોણ રણી ધણી થાય, આપણું પૈસા નહીં.
બધા પૈસા મારે તો ડોશી કરે,
મારા ગીજાના બે હજાર જ્યાં
મારા ડોશી કરે સવારે આવું બન્યું હોય મારે.
એ તો હું પણ આ હાથ બતાવવો પડશે.
હા તો બતાવી જઈએ, દવાખાને જઈએ ડાયરેક્ટ.
હેડો બધું.
હેડો બરાબર. મને પગા ફૂટી દે તો.
આ રિક્ષા વાળો મળેલો હતો શું?
હા એવું જ લાગે હો.